વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના દીક્ષલ ગામે બળદને વીજ કરંટ લાગતા તેનું મોત થયું હતું. કપરાડા તાલુકાના દીક્ષલ ગામના મંદિર ફળિયા કાળુભાઈ જાનુભાઈ મહાલાની જમીનમાં હાઈટેન્શન અગિયાર કેવી લાઇનની ટીસી પાસે ખુલ્લા જીવિત અર્થિંગના તાર જમીન પર હોવાથી બળદને કરંટ લાગતા બળદનું મોત થવા પામ્યું હતું. સમગ્ર બનાવ અંગે સોનિયાભાઈ સોમાભાઈ માહલાએ ગામના સરપંચ મોહનભાઈ પાંડુભાઈને જાણ કરતા સરપંચ ઘટના સ્થળે દોડી આવ્યા બાદ આ ઘટના અંગે સુથારપાડા ડીજીવીસીએલના કર્મચારીને જાણ કરતા કર્મચારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા, જ્યાં કર્મચારીઓ અને લોકો દ્વારા બોલાચાલી થવા પામી હતી. ડીજીવીસીએલની ઘોર બેદરકારીના લીધે આ બીજો બનાવ થયો હોવાનું જાણવામાં આવ્યું છે. ના તો ટીસીની ફરતે કપાવુંડ પણ બનાવેલ છે કે નજીકમાં પ્રાથમિક શાળા પણ આવેલ છે. જો કોઈ વ્યક્તિ જાનહાની થાય તો જવાબદારી કોણ લેશે? આ સમગ્ર ઘટના અંગે પોલીસ ફરિયાદ પણ થવા લાગી છે તેવું લોકો જણાવી રહ્યા છે.
મારું નામ મોહનભાઈ પાંડુભાઈ ધારાવ, સરપંચ દીક્ષલ.
શું ઘટના બની હતી?
આજે આમ પાંચની સાડા પાંચની ગાળામાં ખરું ને એક બળદ એ ચરાવતો હતો, હાથે ગોળ ગયો હતો, પણ તે આવીને ઢોર ખરું ને એમાં ફસાઈ ગયો ને શોર્ટ લાગીને શોર્ટ સર્કિટ થઈને મૃત્યુ પામ્યો.
પોલીસ કેસ વગેરે?
પોલીસ કેસ અત્યારે તો પોલીસ કેસ કરવાના હતા. આગળ બે બે વર્ષ પહેલા બનાવ બનેલો હતો તો રેકોર્ડ રેકોર્ડ નથી એમાં, એમ કહેવા માગે કે રેકોર્ડ જ નથી, એટલે અમે કાયદેસર હવે છે ને પોલીસ કેસ કરશે ને કરીને પીએમબી કરાવવાના છે, એટલે જે કંઈ કાર્યવાહી કરવાની થાય તે બધી કરવાની છે.
ડીજીવીસીએલના કર્મચારી દ્વારા શું જણાવવામાં?
ડીજી વિશે એ લોકોને અમે જાણ કરી, તો એ લોકો આવી ગયા એમ તરત, પણ એના પહેલાં છે ને આ બળદ છે ને મૃત્યુ પામેલું હાલતમાં હતું ને એ લોકોની થોડી બેદરકારી બી છે, કેમ કે જે તાર ફિન્સિંગ આવે, જે વોલ કરવાનો આવે તે બી નથી ને ખુલ્લી જગ્યા છે ને બાજુમાં અહીંયા પ્રાઇમરી શાળા બી છે, કેમ કે બાળકો બી અહીંથી અવર જવર કરતા છે, એટલે કોઈ વખત બાળકોને બી એવું નુકસાન નહીં થાય એના માટે અમે રજૂઆત કરી છે કે હવે તમે તાત્કાલિક પેલું વોલ કરી દેવો.